Sadhu જ કથાનું પાન કરે એવું નથી. સંત એટલે શું? બોલે સંત ગમે તે સ્વરૂપે હોઈ શકે. Sadhu એટલે કાંઈ એવું નથી કે પછી ભગવા ધારણ કરી લીધેલા હોય ને મોટી દાઢી હોય ને હાથમાં ચીપિયા હોય ને રુદ્રાક્ષની માળા ધારણ કરેલી હોય એને સંત કહીશ એવું નથી. વા, આ તો ડ્રેસ છે, આ તો પોશાક છે. આપણે ગઈકાલે જ સાધુની વ્યાખ્યા કરી. સંત એટલે શું? બોલે જે શૂન્યમાં રમે ઈ સંત, જે સાધમાં રે ઈ સંત, જે Sadhu જીવન જીવે ઈ સંત, જેનામાં પરોપકારની ભાવના ફૂટી ફૂટી અને હોય એનું નામ સંત. જે કોકના દુઃખમાં દુખી થતો હોય, આંખમાં આંસુડા આવી જતા હોય એનું નામ સંત. સાહેબ, સંત પેન્ટ શર્ટમાં હોઈ શકે, હા, સંત સાડીમાં હોય. સંત લક્ષણ છે, જાતિ નથી. Sadhu લક્ષણ છે. અને એટલા માટે એ અર્થની અંદર ગોસ્વામીજી કહે છે કે કોઈ કોઈ સંત રૂપી ચકોર આ કથાનું પાન કરશે. Sadhu તો Sadhu છે સાહેબ. હું ઘણી ઘણી વાર મારા શ્રોતાઓને હસાવું કે કોઈ માણસ સાયકલ લઈ અને જાતો હોય, હા, અને જો એ પડી જાય ને તમને દાંત આવે તો હજી આપણામાં સાધુતા નથી, સમજી લેવા. પણ એક પડેલો માણસ એને જલ્દીથી તમે ઊભો કરી દો તો તમારામાં સાધુતા છે. આપણો બહુ જૂનો દાખલો પેલો, નદીએ સંત સ્નાન કરતા હતા અને નદીના પ્રવાહમાં દૂરથી વીછી તણાતો તણાતો આવે. સાધુને જોઈને અરેરાટી વછૂટી ગઈ, બિચારો જીવ મરી જશે, મારે આને બચાવી લેવો જોઈએ. સ્નાન કરતા કરતા એ નદીના અગાધ પ્રવાહની વચ્ચે ગયા અને જ્યાં એ વીછીડો આવતો હતો, વીછીને જ્યાં પકડ્યો, પણ હવે વીછીનો સ્વભાવ હે, જેવો પકડ્યો એટલે પાછળથી સીધો ડંખ માર્યો. ડંખ માર્યો એટલે સંતને વેદના થઈ, છૂટી ગયો. વળી પાછો પ્રવાહની અંદર તણાવવા માંડ્યો. વળી વિચાર આવ્યો કે બિચારો મરી જશે. પાછો વીછીને પકડ્યો, પાછો ડંખ માર્યો. 10-12 વખત આવું થયું ને ત્યારે નદીના બાજુ બાજુમાં જે લોકો મછુઆરા કામ કરતા હતા એણે કીધું કે બાપુ મૂકી દ્યો, એને જવા દો, ક્યારનો વીછી કરડે છે છતાં પણ તમે એને, બોલે મરી જશે, બોલે એને જવા દો, બોલે નહીં જવા નથી દેવો, આને કાઢી લેવો છે. શું કામ? બોલે જો આને હું નદીના પ્રવાહમાંથી નહીં કાઢું તો ઈ મરી જશે. અરે બોલે ડંખમાંથી તમે મરી જશો. ત્યારે સાધુએ કીધું કે ભાઈ ઈ એનું કામ કરે, હું મારું કામ કરું છું. આ સંત. અને ભારત વર્ષના Sadhu તમે જો સતત ચરઈ વહેતી ચરઈ વહેતી ચરઈ વહેતી.
જ્ઞાન અને ધર્મના વિસ્તાર માટે ભારત વર્ષનો સાધુ ગામડે ગામડે ફરે છે. અને એટલા માટે જ કદાચ અમારો કવિ કાગ આપણે અહીં બહુ હાવ નજીક, બહુ નજીકમાં અહીંયા આપણું મજાદર, હા, એણે લખ્યું છે કે સંત છે, સાધુજન છે, એ પોતાનું અસ્તિત્વ ખોઈ નાખે પણ સમાજને ઉજાગર કરતો રહે છે. આને સાધુ કહેવાય. કવિ કાગનું એક